વન વિભાગ છોટાઉદેપુર દ્વારા છોટાઉદેપુર જંગલ વિસ્તારમાં ડ્રોનની ટેકનિકથી બીજનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. પીપલેજ ગોંદરિયા ગામે 20 હેક્ટરમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી ડ્રોન દ્વારા બીજ વાવેતર કરવામાં આવ્યું. જ્યાં વાવેતર કરવું મુશ્કેલ હોય એવા જંગલ વિસ્તારમાં ડ્રોન દ્વારા બીજ વાવેતર કરવામાં આવે છે. પીપલેજ ગામના જંગલ વિસ્તારમાં ડ્રોન દ્વારા બીજ વાવેતર કરવાનો કાર્યક્રમ સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, એપીએમસી પ્રમુખ મુકેશભાઈ પટેલના હસ્તે પીપલેજ ગામમાં બીજ નાખવાની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર તાલુકા ભાજપા પ્રમુખ રસિકભાઈ, સરપંચ રમેશભાઈ રાઠવા, કિશોરભાઈ રાઠવા, કાળુભાઈ, સંગ્રામસિંહ રાઠવા, નાયબ વન સંરક્ષક આરબી સોલંકી, છોટાઉદેપુર આરએફઓ નિરંજન રાઠવા, વીડી રાઠવા, વનપાલ તેમજ વન રક્ષક હાજર રહ્યા હતા. અને એક પેડ મા કે નામ અંતર્ગત સાંસદ અને ધારાસભ્યના વરદ હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
मिक्स
કોઈ બી નાખો.
જો મિક્સ બધું કરવાનું. મિક્સ બધામાં મિક્સ પડશે, ભેગું થશે. કેટલા કિલોની કેપેસિટી કેટલા મેપ આપતા હો તમે?
એ ભરાઈ જાય.
800 ભરાઈ જાય એટલે 800. પેલું સીતાફળ એ સરપંચની જોઈએ નાખી
પાડી લા પાડી છે.
છોટાઉદેપુર વન વિભાગ દ્વારા છોટાઉદેપુર રેન્જના પીપલેજ ખાતે ડ્રોન દ્વારા બીજ વાવેતર કરવા માટેની શરૂઆત કરવામાં આવી છે, જેમાં માન્ય સાંસદ શ્રી જશુભાઈ રાઠવા સાહેબ, માન્ય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ, શ્રીમતી કલ્પનાબેન રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ છોટાઉદેપુર અને મુકેશભાઈ પટેલ સાહેબ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહી અને ડ્રોન દ્વારા બીજ વાવેતર કરવામાં આવ્યું હતું. અને જેમાં નાયબ વન સંરક્ષક શ્રી રૂપકભાઈ સોલંકી સાહેબ અને આરએફઓ વીડી રાઠવા અને વનપાલ, વનરક્ષક અને અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ડ્રોન દ્વારા અલગ અલગ પ્રકારના બીજ વાવેતર કરી અને અંતરિયાળ વિસ્તાર જ્યાં વૃક્ષારોપણ થઈ ન શકે એવા વિસ્તારમાં ડ્રોનથી બીજનો છંટકાવ કરીને વાવેતર કરવામાં આવે, જેમાં વૃક્ષોનો વધારો કરી શકાય અને સાથે જ વૃક્ષારોપણ કરી અને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો.
આજે છોટાઉદેપુર તાલુકાના પીપલેજ ગોંદરિયા ગામે વન વિભાગ દ્વારા ડ્રોનથી એક નવી ટેકનોલોજીથી બિયારણનો, વિવિધ પ્રકારના બિયારણોનો છંટકાવ કરી અને આ જંગલોને ઘના બનાવવા માટેનો કાર્યક્રમ હતો. અને એ કાર્યક્રમમાં અમારા છોટાઉદેપુરના સાંસદ આદરણીય જશુભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લાના ડીસીએફ શ્રી સોલંકી સાહેબ, એમના આરએફઓશ્રીઓ, ફોરેસ્ટરશ્રીઓ, અને વનપાલો સહિતનો સ્ટાફ, આજુબાજુના લોકો અને આ ગ્રામ પંચાયતના સરપંચશ્રીએ હાજરી આપી અને આ ડ્રોનથી વિવિધ પ્રકારના બિયારણો જે આ જંગલોમાં મળી આવતા અને એને સંરક્ષણ કરવાના હેતુથી આજે આ વનીકરણનો ફેલાવો થાય અને પર્યાવરણ જળવાઈ રહે તેના પ્રયાસ રૂપે નવી ટેકનોલોજીથી ગઈ સાલ પણ આ ડ્રોનથી આ બિયારણને ઉગાડવા માટેનો પ્રયાસ થયેલો અને આ વખતે પણ આ પ્રયાસ થયો છે.